ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સ્માર્ટ મીટરના વિરોધમાં મુજમહુડાના રહીશોનો અકોટા સબ ડિવિઝન ખાતે હોબાળો.
નવું સ્માર્ટ મીટર જેને જોતું એને આપી દો, બીજી કોઈ અમારી રજૂઆત નથી.
તો પણ એકસો ને તેત્રીસ રૂપિયા લાઇટ બિલ આવે છે.
અમે બાંયધરી આપો છો, અમારા ભરેલા પૈસા પાછા અપાવશો? સાંભળો, અમે મહિનો બે મહિના શાંતિ રાખીએ, મહિનો બે મહિના શાંતિ રાખીએ, તમે બાંયધરી આપો છો અમારા વધારાના ભરેલા પૈસા પાછા અપાવશો?
હા, એટલે એ લોકો લખીને નહીં હાલતા, ભાઈ ગરીબી નહીં હાલતા.
વધારે જૂનું મીટર, લૂંટફાટ, જીબી, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, જૂનું મીટર, જૂનું મીટર, જૂનું મીટર, અરે જીબી, અરે જીબી.
વડોદરાના મુજમહુડાના રહીશો દ્વારા અકોટા સબ ડિવિઝન ખાતે હોબાળો મચાવવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરાના મુજમહુડાના રહીશોએ સ્માર્ટ મીટરના કારણે વધારે બિલ આવતા બેનરો અને પોસ્ટરો સાથે ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવ્યો હતો. સાથે જ મહિલાઓ પણ વિરોધ પ્રદર્શનમાં જોવા મળી. ત્યારે આ દરમિયાન કોઈપણ અધિકારીએ જવાબ આપ્યો ન હતો અને મીડિયા દ્વારા પ્રશ્ન પૂછવામાં આવે તો અધિકારીઓ મૂંગાની સ્થિતિમાં જોવા મળતા હોય છે તેવા દ્રશ્યો પણ નજરે પડ્યા. ત્યારે સ્થાનિકોએ ભારે આક્રોશ સાથે રજૂઆત કરી કે તેઓને સ્માર્ટ મીટર નથી જોઈતા, તેમના જૂના મીટર લગાવવામાં આવે તેવી માંગ કરાઈ. ત્યારે ઘટના સ્થળે વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર પણ પહોંચ્યા હતા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
બધા છૂટક મજૂરી વાળા છે.
તમારી બધી માંગ અમે પૂરી કરીએ છીએ.
સાંભળો,
તમે આ લોકોની બધી માંગ પૂરી કરો, બાય ઘરે અમને લખીને આલ દો તો અમે શાંત રહીશું. આ લોકો એ બી નથી હાલતા, એમના અધિકારીનું નામ બોલવા તૈયાર નથી ને પેલાને ગુજરાતી આવડતું નથી ને એને બેસાડી દીધો છે. હા, બિલકુલ ગુજરાતી બોલતા નથી આવડતું એને. હા, પૈસા રોજના લાવવા કઈ છે? અરજી આલેલી છે. લાવો સાહેબ, અરજી લાવો તો.
આપણે કશું નહીં, આપણું ઘર બંધ, આપણે જૂનો મીટર પાછો આપી દો. આ મારું ઘર બંધ છે તો પણ એકસો તેત્રીસ રૂપિયા લાઇટ બિલ આવ્યો છે કાલની તારીખનું. મારું ખાલી એટલું જ કહેવું છે કે પેલો તમારો સ્માર્ટ મીટર કાઢો. આ બે હજાર રૂપિયા જતા રહ્યા, બંધ ઘરનું બિલ લાઇટ બિલ છે મારું, ઘરમાં વપરાશ પણ નથી તો પણ એકસો તેત્રીસ રૂપિયા લાઇટ બિલ આવે છે. બસ અમને એ જ વિનંતી છે કે જૂનો મીટર અમારો પાછો લગાવી દો, બસ અમને કશું જ નહીં.
આવે અમને જે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે, અમારા ઘણા લોકો પાસે સ્માર્ટફોન નથી. અમારે મૂજ મળીને જનતા બધા બંગલે કામ કરનારી છે, વાસણ કપડાં કરીને પોતું મારીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે. હવે એવા એવા લોકોના બિલ સાતથી આઠ હજાર આવતા હોય પંદર દિવસના, તે માણસ પોતાના બાળકોનું ગુજરાન કરે કે જીબીને બિલ ભરે? આજે પચાસ વર્ષથી અમે લાઇટ બિલ વાપરે, પચાસ વર્ષમાં કોઈનું લાઇટ બિલ બાકી હોય તો કયો? જે જીબી અમને બિલ આપીએ એ બિલના પૈસા ભર્યા છે.
તે છતાં અમારી રજૂઆત પણ સાંભળવામાં તૈયાર નહીં. તો આવેદનપત્ર નવું સ્માર્ટ મીટર જેને જોતું એને આપી દો, બીજી કોઈ અમારી રજૂઆત નથી.
આપનો પરિચય?
નંદુભાઈ મુજમોડાથી.
અમારું મીટર જૂનું આ જ જોઈએ, અમારું જૂનું મીટર પાછું જોઈએ. નવું મીટર અમારે જોઈતું નથી. અમે સ્માર્ટ છે નહીં, અમારું સ્માર્ટ મીટરનું કામ નથી. અમને સ્માર્ટ મીટર ના જોઈએ, અમારું જૂનું મીટર આપો અમને. અમારી એટલી જ માંગ છે.
આયા છે અમારા વિસ્તાર, અમે અમે મુજમહુડા ગામમાં રહીએ છીએ. બધા નોકરિયાતવાળા અને રસોઈ કરવા જાય, અમારી જે બહેનો છે એ લોકો રસોઈ કરવા જાય છે, એ લોકો પાસે સ્માર્ટફોન બી નથી, સાદા ફોન બી નથી. હવે એવા લોકો રિચાર્જ કરે કેવી રીતે કરે? અને ગમે ત્યારે લાઇટ બંધ થઈ જાય છે, એ લોકો ભર બપોરે આટલા તાપમાં એ લોકો અહીંયા જીબીમાં બિલ ભરવા આવે તો એ કેવી રીતે શક્ય છે? જે પહેલાં આવતું હતું કે ભાઈ સાઠ દિવસે આપણે બિલ ભરીએ છીએ અને પછી આપણે બિલ ભરીએ છીએ, એ રીતે જ અમારે જોઈએ છે. અમારા જૂના મીટર અમને પાછા જોઈએ છે. એ રજૂઆત લઈને અમે જીબીમાં આવ્યા છે.
સ્માર્ટ સિટીની વાતો કરતા હતા, ઇલેક્શન પહેલા વાતો કરતા હતા, તો ઇલેક્શન પહેલા સ્માર્ટ મીટર આપવામાં આવતા હતા, ઇલેક્શન પછી જ આપવામાં આવ્યા.
ઇલેક્શનના સમયે જે સ્માર્ટ મીટર આપવામાં આવ્યા એ લોકોને એ સમયે ખબર નથી. પબ્લિક, અમારી જે જનતા છે એ ભોળી છે. એ લોકોને કીધું કે તમારે હમણાં નહીં ભરો તો કદાચ આગળ જઈને તમારે હજાર કે બે હજાર રૂપિયા તમારે બિલ ભરવા પડશે, આગળ એનો ચાર્જ ભરવો પડશે. એ પબ્લિક અમારી તો સાદી જનતા છે, એ લોકોએ એના માટે એમના પોતાના બિલ બનીને અને મીટર લગાડ્યા છે. પણ હકીકત તો આપણને બે દિવસ ચાર દિવસ પછી જ ખબર પડે છે, તરત તૈયારીમાં ખબર ના પડે એનું રિઝલ્ટ.